પોલીસની છબી ખરડાય તે પ્રકારનું કૃત્ય એક પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવતા ahmedabad police બેડામાં ખળભળાટ મચી ગયો છે. જોકે આ પોલીસ ઇન્સ્પેક્ટરની ફરજ ગાંધીનગર કંટ્રોલમાં હતી, પણ જે રીતે ગઈકાલે ahmedabadના વેજલપુર પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર સામે જે છેડતીની ફરિયાદ નોંધાઈ છે તેના કારણે મામલો ગરમાયો છે. ત્યારે કોણ છે આ પોલીસ ઇન્સ્પેક્ટર, કેમ તેણે કૃત્ય કર્યું છે, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ગુજરાતમાં છેડતી, દુષ્કર્મ સહિત ગંભીર ગુનાઓ સામે આવતા હોય છે. ત્યારે આ મામલે પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. આરોપીઓની શાન પણ ઠેકાણે લાવવામાં આવતી હોય છે. ત્યારે જેમના પર રક્ષા, સેવા, શાંતિનો સ્લોગન છે એ પોલીસના જ અમુક અધિકારીઓના કારણે આખા પોલીસ ડિપાર્ટમેન્ટની છબી શર્મસાર થતી હોય છે. ગઈકાલની આ ઘટનાથી ગુજરાત પોલીસની છબી આ પોલીસ અધિકારીના કારણે ખરડાઈ હોય તેવું કહેવાઈ રહ્યું છે. ઘટનામાં વાત કરીએ તો વેજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા એક ફ્લેટમાં આજે યુવતી છે તે લિફ્ટમાં જઈ રહી હતી. આ દરમિયાન ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર બરકત અલી ચાવડા પર આરોપ લાગ્યા છે. જે યુવતી આરોપ કર્યા છે કે તે લિફ્ટમાં હતી દરમિયાન બરકત અલી ચાવડા તેમના ખભા પર હાથ મૂકે છે, ત્યારબાદ અશ્લીલ હરકતો કરે છે. આ ઘટના બાદ યુવતી દ્વારા મહિલા અભયમને સંપર્ક કરવામાં આવ્યો. યુવતી ખૂબ ગભરાયેલી હતી અને ત્યારબાદ તેણે આખી ઘટના છે તે જણાવી કે જે પોલીસ ઇન્સ્પેક્ટર ગાંધીનગર કંટ્રોલમાં ફરજ બજાવે છે તેણે આજે અશ્લીલ હરકત કરી તે બાબતના સંદર્ભમાં આ સમગ્ર મામલો છે તે વેજલપુર પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે, જ્યાં વેજલપુર પોલીસે આજે ગાંધીનગર કંટ્રોલમાં ફરજ બજાવનાર પોલીસ ઇન્સ્પેક્ટર બરકત અલી ચાવડાને જે કૃત્ય કર્યું છે, યુવતી સાથે છેડતી કરી છે, તે મામલે પોલીસે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આજે સમગ્ર ઘટના સામે આવી છે તેના કારણે પોલીસની છબી શર્મસાર થઈ છે ને આજે અધિકારીઓ છે આવા અધિકારીઓના કારણે પોલીસને નીચે જોણું પણ થવું પડ્યું છે. ત્યારે હવે આ કયા પ્રકારની કાર્યવાહી થાય છે, આરોપી સામેને કેવા પગલાં લેવાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.